તેમણે જણાવ્યું હતું કે છેલ્લા પાંચસો વર્ષની રામ મંદિરની આપની પ્રતીક્ષા દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરીને પૂર્ણ કરી છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે રામ ભક્તોને આ સ્પેશિયલ ટ્રેન દ્વારા પ્રસ્થાન કરાવતા ધન્યતા અનુભવું છું આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય નિકિતભાઈ ઠાકરે અયોધ્યા ખાતે દર્શને જતા સૌ રામ ભક્તોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરતા નામ રાજ્યનો નવો યુગ શરૂ થયો છે આ પ્રસંગે રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશચંદ્ર ચંદ્ર અનાવાડિયાએ જણાવ્યું હતું કે વર્ષોથી હિન્દુ આસ્થાનું કેન્દ્ર ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો નિર્માણ આપણા વડાપ્રધાન મોદી સાહેબના કરકમલો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે થઈ રહ્યું છે અને દેશમાંથી કરોડો ભક્તો જઈ રહ્યા છે ત્યારે બનાસકાંઠામાંથી પણ હજારો લોકો ભગવાન શ્રી રામના દર્શને જઈ રહ્યા છે ત્યારે સર્વેની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે સમગ્ર બનાસકાંઠા બિરાજમાન હતા આપણા સમગ્ર ભારતવાસીઓની જે ઇંતજારી હતી અને મોદી સાહેબ બે હજાર ચૌદ ની અંદર જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમને કીધું તો કે રામનું મંદિર આપણે બનાવીશું આપણા બધાની જે ઉત્કર્ષતા હતી એનો અંત આવ્યો અને બાવીસમી જાન્યુઆરી ના રોજ આપણા વડાપ્રધાન શ્રીના હાસ્તે અંદર ભગવાન રામ મંદિરની અંદર બિરાજા પ્રાણ પ્રતિષ્ઠા થઈ મિત્રો કાર સેવામાં આપણા કેટલાક રિપોર્ટર થાનોજી રાજપૂત જનાતીસ ન્યૂઝ બનાસકાંઠા